મહાનગરપાલિકા સુરત શહેરમાં ફરી એકવાર બેફામ કાર ચાલકે રાહદારીને કચડ્યો હોવાનું સામે આવ્યું છે. અત્યારે અકસ્માતની ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સુરતના વેસુ વિસ્તારમાં આ ઘટના બની છે. વેસુ વિસ્તારમાં આવેલા કાશી વિશ્વનાથ મંદિરની બહાર બેઠેલી મહિલા ભિક્ષુકને કાર ચાલકે ઉડાવી દીધી હતી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ અંગે મળતી માહિતી અનુસાર મંદિરની બહાર ભીખ માંગી પોતાનું જીવન ગુજારતી એંશી વર્ષીય વૃદ્ધાને કાર ચાલકે કચડી નાખી હોવાના સીસીટીવી વીડિયો અત્યારે સામે આવ્યા છે. અકસ્માતની ઘટનાને પગલે એંશી વર્ષીય વૃદ્ધાનું ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું. આ અકસ્માતની સમગ્ર ઘટનામાં સીસીટીવી વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. ઘટનાના સીસીટીવી વીડિયો હચમચાવી દે તેવા છે. ચોંકાવનારી વાત એ છે કે અકસ્માત સર્જીને કાર ચાલક માનવતા પણ નેવે મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જોકે આરોપીએ વૃદ્ધાને અડફેટે લઈને તેમને મંદિરના ગેટની સાથે જ કચડી નાખ્યા હતા અને આ ગંભીર અકસ્માતના પગલે આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. જોકે તે પહેલાં જ કાર ચાલક અને કારમાં સવાર બે જેટલા યુવાનો કાર મૂકીને ભાગી છૂટ્યા હતા. અકસ્માતમાં ગંગાબેન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવા છતાં પણ કાર ચાલકોએ માનવતા ન દાખવી અને ફરાર થઈ ગયા હતા. અકસ્માતને પગલે દોડી આવેલા લોકો ગંગાબેનને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ત્યાં ટૂંકી સારવાર દરમિયાન ગંગાબેનનું મોત નીપજ્યું છે. ગંગાબેનના માથાના સહિતના શરીર પર ગંભીર ઇજાઓ હોવાને કારણે મોત નીપજ્યું છે અને હાલ તો ગંગાબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. જ્યારે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને આ મામલે વેસુ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.